ઉત્તર ગુજરાતના ચાર જિલ્લામાં અતિભારે વરસાદની આગાહી, ઓરેન્જ એલર્ટ જાહેર. ગાંધીનગર ગુજરાતમાં સાર્વત્રિક મેઘમહેર વચ્ચે હવામાન વિભાગે આગામી ચોવીસ કલાક માટે ઉત્તર ગુજરાતના ચાર જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે કચ્છ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેલી છે, જેના પગલે વહીવટીતંત્રને સંપૂર્ણપણે સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં વરસાદની વર્તમાન પરિસ્થિતિ અંગે માહિતી આપતા પટેલે જણાવ્યું કે આ વર્ષે ચોમાસાની ઋતુમાં સૌરાષ્ટ્ર સિવાયના તમામ વિસ્તારોમાં સો ટકાથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યનો મોસમનો કુલ સરેરાશ વરસાદ એકસો બે પોઈન્ટ નેવ્યાસી ટકાએ પહોંચી ગયો છે, જેમાં ઉત્તર ગુજરાતના એકસો છ પોઈન્ટ પચાસ ટકા અને દક્ષિણ ગુજરાતમાં એકસો સાત પોઈન્ટ નવ્વાણું ટકા વરસાદ થયો છે. રવિવારે રાજ્યના બસો એકવીસ તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ વરસ્યો હતો, જેમાં કારણે અનેક નદીઓ અને જળાશયોની જળ સપાટીમાં વધારો થયો છે. ભારે વરસાદની આગાહીને પગલે રાજ્ય સરકારે તમામ સાવચેતીના પગલાં લીધા છે. રાજ્યના બસો છ પૈકી એકસો ત્રેવીસ જેટલા બંધ ઉચ્ચ સતર્કતા હાઈ એલર્ટ પર છે અને સંભવિત પરિસ્થિતિને પહોંચી વળવા માટે રાષ્ટ્રીય અને રાજ્ય આપત્તિ પ્રતિભાવ દળની ટુકડીઓને તહેનાત કરવામાં આવી છે. આ ઉપરાંત દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને આગામી દસ સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા માટેની સ્પષ્ટ સૂચના આપવામાં આવી છે.
ખૂબ સારા વરસાદની અંદર આ ચોમાસું સત્ર મળી રહ્યું છે અને ચોમાસું સત્રમાં ત્રણેય દિવસે પ્રશ્નોત્તરીની સાથે પાંચ વિધેયકોની પણ રજૂઆત થશે અને એને પસાર પણ કરવામાં આવશે. ખૂબ સારું ચોમાસું રહ્યું છે અને સો ટકાથી પણ અધિક વરસાદ સૌરાષ્ટ્રને બાદ કરતા થયા થયો છે અને સૌરાષ્ટ્રની અંદર લગભગ ત્રાણુંથી ચોરાણું ટકા વરસાદ જે સિઝનનો હોવો જોઈએ એટલો થયો છે. આમ એકંદરે વરસાદની સ્થિતિ, બાંધોની સ્થિતિ, પાણીના સંગ્રહની સ્થિતિ, તળાવોમાં ભરેલા પાણીની સ્થિતિ એકંદરે ખૂબ જ સંતોષપૂર્ણ આ વખતે રહી છે અને આ વખતનું ચોમાસું એ ખૂબ સારું ગુજરાત માટે સંદેશો લઈને આવ્યો છે.